અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ ટોલ બૂથ પાસેની ઘટના. અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ પરત જતા સમયે બસની અંદર સવાર જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થયું. મોડી રાત્રે લગ્ન સમારંભ પૂરો કરીને પરત અમદાવાદથી રાજપીપળા જતા સમયે નડિયાદ પાસે આ ઘટના બની હતી. બસમાં સવાર જાનૈયાઓની તબિયત બગડતા નડિયાદ ટોલ બૂથ પાસે લક્ઝરી બસ ઊભી રાખીને 108ને જાણ કરવામાં આવી. 45 જેટલા જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું. બનાવની જાણ થતાં જ 108ની ત્રણ એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર પહોંચી. લક્ઝરી બસમાં ગંભીર હાલતવાળા દર્દીઓને 108 દ્વારા તાત્કાલિક નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. વરરાજાની કાર પણ હોસ્પિટલ પહોંચી હતી. કન્યાની તબિયત બગડતા તેને પણ નડિયાદની સિવિલ હોસ્પિટલમાં લાવીને સારવાર શરૂ કરવામાં આવી હતી. દાખલ દર્દીઓમાં તમામની હાલત સુધાર પર છે.
અમે રાજપીપળાથી અમદાવાદ જાન લઈને ગયા હતા લગ્ન માટે. ત્યાંથી અમે લોકો જમીને રાજપીપળા જવા રવાના થયા અમે લોકો, અને રસ્તાની અંદર અચાનક બધાના ઝાડા ઉલટી થવા માંડ્યા અને તાત્કાલિક અમે 108ને અમે જાણ કરી નડિયાદ અને બધાને હોસ્પિટલમાં અમે દાખલ કરી દીધા છે.
કેટલા લોકોની તબિયત બગડી?
લગભગ તો 20થી 25 જણની.
અને શું ખાવામાં આવ્યું હતું? કઈ
એ લોકો પંજાબી ફૂડ હતું, રાઈસ, દાલ અને કોલ્ડ ડ્રિંક્સ, દૂધ, મિલ્ક કોલ્ડ ડ્રિંક્સ આપેલું, એ રીતનું ફૂડ હતું.
બસમાં કેટલા લોકો હતા?
બસની અંદર લગભગ 55-60 માણસ હતા.
અત્યારે બધાની તબિયત કેવી છે?
અત્યારે બધાને એડમિટ કરી દીધા છે અને સારવાર હેઠળ છે બધા.
રાજપીપળાથી અમે સવારે લગભગ નીકળ્યા જાનમાં, જાન લઈને, અને અમદાવાદ મુકામે અમે ત્યાં આગળ જાનમાં ગયા હતા બધા. અને ત્યાં આગળ લગભગ 55થી 60 ગયા હતા. ત્યાં જાનમાં ગયા પછી અમે ભોજન કર્યું સવારે, અને રિટર્ન થતાં પાછા ફરતી વખતે અમારી બસમાં જ્યારે વચ્ચે ટોલ નાકું પસાર કરીને એક્સપ્રેસ હાઈવે પર ચડીને તો ત્યાંથી જ બધાને ઝાડાને ઉલટી શરૂ થઈ ગયા. અમારી બસમાં લગભગ 55 જેટલા મુસાફરો હતા. એમાંથી લગભગ તાત્કાલિક ધોરણે આમાં 5-10 જણને તો એકદમ સખત ઝાડાને ઉલટી થઈ ગયા હતા. લગભગ 20થી 25 માણસોને એવા ઝાડા થઈ ગયા. અમે તાત્કાલિક 108ને જાણ કરી અને નડિયાદનાથી તરત જ એ 108 ત્રણ એમ્બ્યુલન્સ સાથે એક સાથે 108 ત્યાં આવી ગઈ તાત્કાલિક ધોરણે. હવે પછી બધાને જ અમે અહીં ગાડી નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા છે અને અત્યારે દાખલ કર્યા છે અને તમામને સારી રીતે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે, બધા સ્ટેબલ છે.
સર, શું હોઈ શકે ખાવામાં આવ્યું હોય તો?
કદાચ ત્યાં હા જમ્યા પછી જ આ બધું થયું છે. એનો અર્થ છે કે જમવામાં જ કંઈક હોવું જોઈએ ને ફૂડ પોઈઝનિંગની અસર તમામ મુસાફરોને થઈ લાગે છે. તમામ જાનૈયાઓને એ ફૂડ પોઈઝનિંગની અસર થઈ લાગે છે.
મારું નામ ધર્મેન્દ્ર જાદવ છે. હું 108 નડિયાદ સિટી 1 લોકેશન પર નોકરી કરું છું.
ધર્મેન્દ્રભાઈ, શું ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની છે, શું છે?
અમદાવાદથી મેરેજ એટેન્ડ કરીને આ લક્ઝરી બસ નીકળી હતી અને રાજપીપળા પાછળ રિટર્ન જતી હતી. તો નડિયાદ પાસે જે આપણો ડાકોર એક્ઝિટ છે ત્યાં આગળ લક્ઝરી બસના આખાને ડિહાઇડ્રેશન થયું છે, ફૂડ પોઈઝનિંગ થયું છે. તો લગભગ લક્ઝરીમાં 90% લોકોને 30થી 35 આશરે લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે, જેને ઝાડા ઉલટી થઈ ગઈ છે. તો અમને લોકોને કોલ અટેન્ડ મળ્યો છે ત્યારે તો અમે તો ગયા છે નડિયાદ સિટી 1, એની જોડે જોડે નડિયાદ સિટી 2 લોકેશન અને ઉત્તરસંડા લોકેશન જે ત્યાં પહોંચી અને પેશન્ટ જે ક્રિટિકલ કન્ડિશનવાળા હતા એ લોકોનું ક્રિટિકલ કન્ડિશનવાળા પેશન્ટને અહીંયા લઈ આવ્યા છે સિવિલ હોસ્પિટલમાં. બાકીની લક્ઝરી બસમાં જે પેશન્ટો છે એ આખી લક્ઝરી બસ અહીંયા સિવિલ હોસ્પિટલમાં પાછી આવે છે પેશન્ટો લઈને.
શું ખાવામાં આવ્યું હતું?
એ લોકો એવું કહે છે કે પંજાબી સબ્જી હતી, હલવો હતો, ચાઇનીઝ હતું.
ઓકે, હાલ અત્યારે શું ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે?
પેશન્ટને ડિહાઇડ્રેશનમાં અમે લોકોએ પેશન્ટને પાઇન્ટ આપ્યો છે, ઇન્જેક્શન આપે છે ઈઆરસીપી કહેવા પ્રમાણે. પેશન્ટના હાલત અત્યારે જે અમે લાયા છે એની સારી છે અત્યારે.